હાલો ખેડૂત મિત્રો, આપણે તો હાલત લીંબુડા હમું કરવાનું હાલત ફામણા વર્ષ માવઠું આ થોડાક રહી ગયા હતા. હું માવઠું વધારે થયું ને અત્યારે માણ હવે હમું કરવાનું આવ્યું. વાળો ભરાવી ભરાવીને હમું કર્યા હતા. પેલા હાક્યું મશીન આપણે હેઠે હેઠે મશીન હાકી નાખ્યું, પછી મળ્યા હમું કરવા. આ લીંબુની મહેનત કરશે ને તો માલ બીજા ખાશે ને આપણે હે ને બરજ કરવાનું, બાર કર્યા રાખવાનું આમને, બીજું કાંઈ થાય નહીં ત્યાં લાગે. હા, એટલું હમું થયું. એમ તો લીંબુ હે પારો પારો, હજી થાય ત્યારે અંધું હાસું થાકી રહ્યા, ફેંટ આવી જાય. દૂધના ફેંટ કાઢે એમાં આપણા ફેંટ આવી જાય, એટલા થાકી જાય. દૂધે ભરવા જાય, દૂધે ભરવા જાય તો બીજા ફાવે, લીંબુ વેચવા જાય તો બીજા ફાવે. આપણે ખાલી બહાર જ કરવાનું, મહેનત કર્યા રાખવાનું, બહાર કર્યા રાખ, બાકી જાય સીતારામ, કોઈ સામું જોવે નહીં. જો હજી આ બધું બાકી સામું કરવાનું કેદી થઈ રહી છે ને, હમું થઈ રહી ત્યારે હાસ. આજ તો એક જ હવે થાકી જવાનું, હવે બીજા એક બે હે જાહેર વાટે. હા, લીંબુડા હોરું કાઢવાનું.
લીમડામાં હાંકવાનો આપણે. હાલી જાય હાલી. હા ભાઈ, આવતો શું આવી જાય. હે, લીમડા એને એને જ દોડ્યા છે એક. હવે એક હાથ જો ટ્રેક્ટરની હોય. તારે થોડો ધોરિયો કરવાનો હોય. હાલો. હા, આટલા. હાલો, એક હાથ હાલે. મોટું વજ્ર શું આવે? ધોરિયો કરો. ટ્રેક્ટર નીકળે ને એટલે મશીન કામ દેખાય. હાલે. આ ઘેર આવે ને ડાયરેક્ટ ડબલ નો પડી ગયો. હારું, હાલો. એકલા એકલા બોલતી હાલતો નહીં, વીડિયો ઉતારો બોલતા. એવું હોય.